તો સુરત જિલ્લાના મહુવા તાલુકાના માછી સાદડા ગામે રહેતી નમ્રતા પટેલની આંખો ન હોવા છતાં ગામ તેમજ તાલુકાનું નામ રાજ્યકક્ષાએ રોશન કર્યું છે. રાજ્યકક્ષાએ સુગમ સંગીતમાં ત્રીજો ક્રમાંક મેળવી બે હજાર એકમાં અમદાવાદમાં યોજાયેલ બ્લાઇટ સુગમ સંગીત સ્પર્ધામાં બીજો ક્રમાંક મેળવી ગામનું અને તાલુકાનું નામ રોશન કર્યું હતું.
મહુવાના માછી સાદડા ગામે એક સામાન્ય પરિવારમાં જન્મેલી નમ્રતા પટેલ પ્રજ્ઞાચક્ષુ છે તેવું તેઓના માતા પિતાને ખબર જ ન હતી. જેમ જેમ નમ્રતા મોટી થતી ગઈ તેમ ઘરની દીકરી અંધ છે તેવું પરિવારને ખબર પડતા જ પરિવાર પર આભ તૂટી પડ્યું. તેમ છતાં તેનો અભ્યાસ પૂર્ણ કરાવ્યો. નમ્રતાએ મુશ્કેલીના સામે લડી લેવા નિર્ધાર સાથે સંગીતમાં રુચિ હોવાથી ગાવાની શરૂઆત કરી. પ્રજ્ઞાચક્ષુ હોવા છતાં નમ્રતાએ મહુવા તાલુકાનું નામ રાજ્ય કક્ષાએ પ્રસિદ્ધ કર્યું. સંગીત વિરસાદનો અભ્યાસ કરીને આજે ધરમપુરના બોપી ખાતે એક શિક્ષિકા તરીકે પચાસથી વધુ બાળકોને અભ્યાસ કરાવી રહી છે. તો સાંભળીએ તેઓના આ સંઘર્ષથી ભરેલા જીવન વિશે.
એક તક મને મળ્યા જ કરે છે. પેલું કહે ને કે દિવ્યાંગોને તકની જરૂર છે, દયાની નથી જરૂર એમ. એટલે માત્ર તમે પણ અમારી જેવા અમારી સાથે થઈને રહે તો વધારે મજા આવે. એટલે ઘરના તો મારી સાથે એટલા બધા એ છે કે એ લોકો એ લોકોનું કિંમતી સમય બગાડીને મારી સાથે મારા જેવા થઈ જાય. અહીંયાના લોકોને તો એટલી જ પ્રેરણા આપું કે જે ઘરમાં પ્રોબ્લેમ હોય જે બાળકોને, તો એ લોકો પ્રોબ્લેમ છે એ વસ્તુ નહીં લાવવાનો. અને મારા મમ્મીને તો કાલે જ અમારી વાત બધી ઘણી બધી થઈ, થોડું પપ્પા લોકોએ બહાર જવાનું થયું ને અમારે અમારી સાથે એક બાજુવાળા કોઈ છે એમની સાથે મેં કીધું મમ્મી તમે મારું ટેન્શન જેટલું લેશો ને એટલું પેલું થાય. કેવું કે જાતે આપણે હરતા ફરતા છે, ખાટલામાં હોય તો વધારે આમ થાય. મેં કીધું હું તો જોબ કરતી છું, બધું છે, જાતે મારા પગ પર ઊભી છું, એટલે મારું ટેન્શન લઈને તમારે આખી જિંદગી તમારા પ્રાણ જાય તો સુધી મારું ટેન્શન લેવાની કોઈ જરૂર નથી એમ.
પ્રજ્ઞાચક્ષુ નમ્રતાનું સંઘર્ષમય જીવન અને સફળતામાં પરિવારનો સિંહ ફાળો રહ્યો હતો. નમ્રતાને જાહેર જીવનમાં માનભેર જીવતા શીખવવા માટે તેમની માતાએ સમયે સમયે મિત્ર, માતા તથા બહેનના સ્વરૂપમાં મદદ કરી હતી. નમ્રતાએ સમાજને સંદેશો પણ આપ્યો હતો કે ખરેખર અમો દયાની નહીં પરંતુ તકની જરૂર છે. સમાજે દિવ્યાંગોમાં રહેલા કાર્યશક્તિને અને કળાને આગળ લાવવા પ્રયત્નશીલ રહેવું જોઈએ.
જિંદગીમાં જિંદગીને ભરતી રહી, આફતો સામે હંમેશા લડતી રહી. ખરેખર દિવ્યાંગોને દયાની નહીં પરંતુ જરૂર હોય છે એક તકની. આ જ વાતને સિદ્ધ કરી બતાવી છે મહુવા તાલુકાના માછી સાદડા ગામના નમ્રતાબેને. વ્યવસાય શિક્ષક છે, દિવ્યાંગ છે, છતાં પણ અનેક સિદ્ધિઓ મેળવી અન્યોને પણ એક રાહ ચીંધી રહ્યા છે. Amish Chavda, Gujarat news, Bardoli.